Hello friends, welcome to my new vlog. તો આજે જન્માષ્ટમીનો બીજો દિવસ છે અને જન્માષ્ટમીના બીજા દિવસે કાનાના પારણા હોય છે અને એ દિવસે અમારા ઘરે દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે કાનાને થાળ ધરાવીએ છીએ. હવે થાળમાં છે ને દાળ, ભાત, શાક, લાપસી, પૂરી એ બધું જ હોય છે, પણ એમાં સૌથી વધારે મહત્ત્વ હોય છે પતરાળીની સબ્જીનું. તો મમ્મી, પતરાળીની જે સબ્જી છે એના વિશે થોડી માહિતી આપશો? કેમ કે ઘણા લોકોને ખબર નથી હોતી કે આ વસ્તુ શું છે. મોસ્ટલી અમદાવાદમાં તો બધાને ખબર છે, પણ બીજી બધી જગ્યાએ કાનાની જે આ પતરાળી આપણે બનાવીએ છીએ એના વિશે માહિતી નથી હોતી, તો એ તમે આપો બધા.
એટલે પતરાળીનું મહત્ત્વ છે, 32 જાતના શાક ભગવાનને ભોગ ધરાવવા માટે આવે છે, એટલે 32 જાતના શાક આવે એટલે પતરાળીનું મહત્ત્વ છે.
અને મમ્મી દર વર્ષે છે ને કાનાને ભોગ ધરાવતા હોય છે અને આજે પણ આપણે બનાવ્યું છે, હે ને? જે આજે તમને બતાવીશું અને અમે કાનાને ભોગ પણ ધરાવવાના છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, તમને ખૂબ જ મજા આવશે.
હા.
અને જો તમને પણ પતરાળીનું મહત્ત્વ છે, કોણ કોણ લોકો પતરાળીનું શાક ઘરે બનાવે છે, મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો, મજા આવશે. તો મમ્મીએ પતરાળીની જે સબ્જી છે એ બનાવી દીધી છે, તમે જોઈ શકો છો, જેમાં 32 પ્રકારની સબ્જી આવે છે. કાનાને થાળ ધરાવવાના છીએ અને તમે જોઈ શકો છો મમ્મીએ પતરાળીનું જે શાક છે એ બનાવી દીધું છે અને આ બાજુ હું શીરો બનાવી રહી છું સોજીનો, જે પછી આપણે કાનાને ધરાવીશું આખો થાળ તૈયાર કરીને. ફાઇનલી તમે જોઈ શકો છો આપણો સોજીનો જે શીરો છે, જે મેં દૂધમાંથી આખો સરસ રીતે બનાવ્યો છે અને તૈયાર થઈ ગયો છે. અને ઘણા લોકો કમેન્ટ કરતા હોય છે કે મેડમ, તમે બહારનું ખાઓ છો, તમને જમવાનું બનાવતા આવડે છે કે નથી આવડતું? તો ઓફકોર્સ મને જમવાનું બનાવતા આવડે છે અને બની પણ ગયું છે અત્યારે. અને હવે અમે કાનાને આખું થાળ બનાવીને પછી ધરાવીશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે આપણો કાનાનો જે થાળ છે એ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. જેમાં તમે જોઈ શકો છો મેઇન જે પતરાળીનું શાક છે એ છે, શીરો છે સોજીનો, દાળ ભાત છે, પાપડ છે, કાનાનું માખણ છે, પૂરી છે. અને એ સિવાય પણ અમે જે પાન હોય છે એ પણ અહીંયા કાનાને ધરાવીએ છીએ. પણ આજે વરસાદના લીધે બધી જે શોપ છે એ બધી બંધ છે, એટલા માટે અમે લોકો નથી ગયા અને ઘરેથી જ બધું બનાવીને કાનાને અમે આજે ધરાવીશું. તો આવા જ સરસ મજાના વ્લોગ્સ હું તમારા માટે લાવતી રહીશ ને એ માટે તમારે મારી વિડીયોને શેર કરવું પડશે, લાઇક કરવું પડશે અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવું પડશે. તો આજના માટે આટલું જ, મને આપો રજા, બાય બાય.